આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
મારો બેટો છે ધન દેખાતો નથી. આ સપનું તો ખાસો પડે તો કરોડપતિ થઈ જવાના છે. ફટાફટ આજે ફેંકુદી ઉઠાડ. આ ભલદી પરિવારમાં આવ્યો છે એટલે કોક દેખાય છે હારું. એ ફેંકુદી,
હા, ઢાબા ઉપર માં ચડો, પડી જાય અહીંયા.
ફેંકુદી, એ ફેંકુદી, ફેંકુદી, એક વાત કહું તમને, હેડો મારા ભેળા, હેડો, હેડો મારા ભેળા હેડો, તમને એક વાત કહું, હેડો તો ખરી,
હા હો હા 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 આટોણે શું વાત કહેવાની છે?
તમે હેડો તો ખરી, પછી હું તમને કહું. હેડો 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 હેડો, એક વાત કેવી તમને, હેડો.
હા
ફેંકુદી, એ ફેંકુદી, આ તો કોઈ હોભળે નહીં ને એવી વાત છે.
હા હા
આપણે કરોડપતિ થવાનું તો બે હાથ કરી બે કોઈ તમે ઢાબા ઊભા ગયા તો ઊભા થાઓ.
હા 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 હે ધન ચો.
ફેંકુદી, એ ફેંકુદી, તમે ઢાબા ઢાબા વાળો કરતા હતા ને, એ ધન છે ધન. હો, આપણે ઓલો ઢાબા વાળો કર્યો ને ગામમાં, આપણે ભલદી પરિવારને ને લાલદી પરિવારને ભેગું ઘર નથી ગામમાં ઢાબા વાળું, અહીંયા ધનની માટલી છે, કરોડો રૂપિયાનું ધન હંતાડેલો પડ્યું છે બે ભાઈઓનું,
હા હા હે ઓ
એ આપણે કાઢવા જવાનું છે.
હે
ધન છે ધન અહીંયા
હા તો લાલદી વાળા નથી ઉઠાડવા.
અહીંયા નથી. પાછું સપનામાં શું કીધું ખબર?
હા,
બે કલાકનું કીધું છે, બે કલાકમાં કાઢી નાખો. એટલે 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 આપણે લાલદી વાળા નથી ઉઠાડવા એક એ બે એ બે ભાઈ ભલે આપણે બે ભાઈ જાવ, ભલદી વાળા આપણે કરોડપતિ થઈ જવું.
એવું છે એમ તો તો હેડો. હા, કો
હેડ હેડ
હા, પાવડો લ્યો, પાવડો પાવડો લ્યો. સોના મને બોલતા નહીં, પાવડો લ્યો. આ તો માલા માલ થઈ જાવ. મારો ભાઈ તો મારો ભાઈ છે હો. અડધી રાતે મને ભાગ પડાવવા ઉઠાડ્યો, એને નામ ભાઈ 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 બીજા વગડાના વાહ.
હેડ હેડો ફટાફટ હેડ.
મારો દીકરો આજ તો એવો સપનો આવ્યો છે, ઢાબા વાળા ઘરે ધન નીકળ્યું છે, એમાંય પાછો બે માટલા. ઉભા રહો ઉભા રહો, ભયાન ઉઠાડવા આજ માટલા આજ તો અમે બે જણા જ લે. ઓલા તો ભલ્લી વાળા લઈ ગયા તો અમારા બે હાથમાં કોઈ નહીં આવે. એટલે ઉભા રહો, ઉઠાડવા જવા દે. હા, સંપલ જોજો ભયા, બહુ અવરો છો ભયા.
એ ભૈયા હજુ જ નથી ભૈયા.
મારો બેટો આટલે આવીને અરે હે
એટલે ભૈયા, એટલે ભૈયા હળવી બોલો હળવી. હે આપણે ઓલું ઢાબા વાળું ખેતર રહ્યું ને, ઘર રહ્યું ને ઘર, ઈ બે માટલો ધન છે, સોનાની સોના મહોરો છે.
શું છે શું ઓય શું વાત કરે?
હોવે મન તો એવું કીધું કે તમે બે કલાકની અંદર કાઢો ને તો એ બે માટલા કે તમારો. અલ્યા ભૈયા ઉભા રહો ભૈયા, ઓય આવો પેલા પેલા ઓય આવો.
એ એટલે પણ મન રાવા જ રાવા જ
ના ના પેલા તમે ઓય આવો, ઓય આવો, બેસી પેલી વાત કરો. ઓય બેહો.
એટલે મોડું થાય.
લે ભૈયા તમે એમ મત થોડો, નકર ઓલા ભલ્લી વાળા ભાળી ગયા ને તો આપણે પેલા પહોંચીને ગાડીને લેશો.
હમ ચમ હા
ઠેઠથી આપણને આડા છે ને પાછા ઓય આડા થશે. આપણો નેટ સમય આવ્યો છે એટલે આપણે ખેતર છે ને આડું એથી નીકળી જાય ને પછી આપણે પહોંચી જાય આપણા ઘરે.
વાત તો હારી તારી. હોય
એટલે છે બે કલાકમાં જેટલું થાય એટલું કાઢીને લેરો.
પાવડો લાય તું ઉપર પીડ્યો પાવડો લાય, વાત મત કરી મને ખોટું લાગે.
એટલે પણ ભૈયા તમે ધક્કો ચમ મારો છો?
પાવડો લાય કાઢવું ઊભું અત્યારે હોય ઈ ધક. પાવડો લાય.
એટલે ભૈયા ભૈયા પાવડો તો આગળ પડ્યો છે, તમે એડો આપણે હટ પહોંચી ગયો.
હા એ મારો બેટો દુઃખ ગાલ્યું મરવાડે રડાય.
ઓલા ભાળતા જ નથી ને લાલી વાળા ઘર. ના ના
અલ્યા ચમ એકલી
હા બા તમારે ઠોકો.
લે
અલ્યા હેડો ભૈયા.
એ પાવડો ની આગળ પડ્યું છે ને
હા હો હો બધું આગળ મળી રહેશે, તમે હેડો.
કોઈને ખબર ના પડે એની પેલા આપણે પોતા.
હો હો
ફેંકુજી આજ તો ઓલા લાલની વાળા ને એક રૂપિયાનું ધન આપણે નથી દેવાનું થાય તો પાછું આપણે જ લેવાનું છે. એટલે ઉતરવા ફટાફટ
બરોબર. એટલે જે ગયા છે. અલ્યા લાલબી વાળા નથી આયા.
તમે બે મોટું એ બે મોટું
હેડ દે હેડ દે, નકરાઈ જશે. શું જુઓ ભૈયા?
બોલે છે કોક બોલે હારું એમ કહું છું.
કોણ? એટલે હોય મને અવાજ તો આવ્યો.
હેડો હેડો આપણે હેડો.
હેડો હેડો આપણે.
એ હરા, લાલદી વાળા લાગે છે. એ હરા, હા લાલદી વાળા, લાલદી વાળા પાવડો ખવે છે, લાલદી વાળા છે. આ કોણે કીધું? લાલદી વાળા આવું લે છે, કાળુભા છે ને મગન અને ઓલો ચિયો છે. ઓહો, તેરવાડિયો. ત્રણે ચા આઈડિયા. ઓહો, ફેંકુદી, એ ફેંકુદી, ફેંકુદી, મારા હવે હુઈ ગયો છું. ફેંકુદી, અલ્યા તારી આ શું કર્યું તમે? અરે તમારે આ ક્યાં કરવાનો છે? ધન કાઢવા લાવવાનો છે? અલ્યા તારી પકડ દે, લે સગીને પકડ. અલ્યા પડે. અલ્યા તારી આ તો ઊંધા કર્યા.
ભાઈ, હા ભાઈ, તમે ઘરે જાતા રહેજો, હું ધન કાઢશું.
ઓય ઉભા રહેવાના ઠકાણાથી ધન કાઢવા લાવું છે એકલાને.
હું હું ધન બધું લાવું ધન ઘરે. મને તમે મિલજો, તમે મેલી તો મને, હું બધું લાવું ધન.
ના તને એકલા નથી આ દેવાના.
હા હા, બધું હું એકલો
એટલે લગાડશે.
મેં તો થોડો પીધો ને ઘણો ચડિયો રે
કાઢી લાવું તો. હા, બસ.
તું આ પીધો અપરા હે તો
મધરો દારૂડો.
હું બે કલાક નો સમય આલ્યો છે, દોઢ કલાક તો ઓય બગાડી છે.
અલા ડાબડી મોઢા તારા મારી છોરો.
પોશ ના હોય એટલો પીએ પૂરું છે. ઠેકુડે તો આખો બે કરોડ નો માલ બગાડ્યો, આખો બે કરોડ. એટલે પણ હવે તો અડધો કલાક રહ્યો છે, હેડો હવે અડધો કલાક રહ્યો છે, પાવડો ઉપાડો.
હા, ઓલું
એટલે છગનભાઈ હું એને પકડી રાખું. હા હેડો, માલ કાઢો.
માલ ઓલું
એટલે આને તો કેટલો પીધો છે નેટ લઈ.
ઘણો પીધો સગનભાઈ અને મનુભાઈ, તમે ઘરે જતા રહો, હું એકલો ધન કાઢીને આવું રહો. તમે ઘરે જતા રહેજો, મને ચા તમે લઈને જાઓ છો.
ઓય ઉભો રહેવાને તમારે.
ના, તમે બે ચાર ગોદડા ઓઢી અને તમે સુઈ જાઓ, હું એકલો.
કરું તમે ધન મને લેવા ને જો.
હે ભે ભે આપણે લાલદી વાળા ભલ્લી વાળા એને માં એક બદમમાં તો આપણ સપનું આવ્યું તો એને સપનું તો આવ્યું દેશે.
એટલે ઓય સપનું તો આવ્યું છે ઈ નહીં.
આપણો ભયા ફેકુડા અવાજ તો અભળાય છે.
ઈ કોક હું કહેતો તો એટલે પાછળ કોક છે.
હો હો આપણે ઉતાળે હેડો નક્કી.
હેડો હેડો હેડો.
એકલા એકલા ધન કાઢવાની વાતો કરે પડો ને થાય હોય તો પૈને આમ બે ફોન થઈને ફરો છો ને એકલા ધન કાઢવા ઉભો રહેવાના તો ઠકાણા નથી.
એ એક હા ઘણો સારી. હું એક તો હું કામ કરી, મારે ચેડી બે, મારે ચેડી, મારે ચેડી, તું તું એની ચેડી, તું એની ચેડી.
ધંધો નથી કરવા હવે ઉભો રહેવાની પોસ્ટ નથી ને અમારે ભગાવા આપણા.
રે હા રેલગાડી ના ખોડી જાવું છે, રેલગાડી ના ખોડી જાવું છે. ચેડી વળજે, ચેડી વળજે. હું ગાડીમાં બેસી જાઓ તમે એટલે.
અરે ગાડી ટાયર દબાય છે, તમે એકલા આવે છે અમે આવવાના છે.
હા રેડી. અલ્યા આ રસ્તા બેવડ કોણે રસ્તા વધુ વરસ બાવળ લાયા છે, ખબર ના પડે એને કેવાય ગાડી હેડે છે, ટન હેડવો પડશે.
મેં તો થોડો પીધો ને ઘણો ચડિયો રે મધરો દારૂડો.
ગાડી પહોંચી ગઈ. ધન લાયો,
અલ્યા તારી ગાડી તો વધી મરાણી છે.
ધન લાયો.
ઓહો ફેંકદી, એ ફેંકદી, ગાડી હોય મેલા છે ને આપણે એકલા આવીએ.
હમ
હેડ ઉભા થા.
હમ
આહા, ગાડી વધી મારી ફરી બમ્પર બમ્પર બધું તોડ્યું બરો. એટલે છગન કઈ કે ઉભું.
ધન લાયો, ધન લાયો.
ઓહો હો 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 હો. ડીઝલ તો વહેલો નાખ્યો બ્રો. ગાડી તો વધી મરાણી ગાડી.
હા ગાડી ટાયર પંચર પડ્યો હતો.
હેડો તો પંચર કરાવવા હેડ હેડ ગાડી ટાયર એટલું પંચર કરાવીને હેડ.
હે હેડો.
એ આ મારો બનાસકોઠો એ.